નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકામાં સીઆરસી કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવતા ઝમર ગામના વતની શિક્ષકને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં પર્યાવરણનું રક્ષણ કરતા હોય, સાથે વૃક્ષનું વાવેતર કરતા હોય, કરાવતા હોય, પ્લાસ્ટિક મુક્તિ માટે કામ કરતા હોય તેવા શિક્ષકોને એવોર્ડ એનાયત કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા પર્યાવરણને વધુ પ્રોત્સાહન મળે તે માટે થઈ ગુજરાત રાજ્યમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ માટે પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ એનાયત શરૂ કરવામાં આવ્યું છે. આ એવોર્ડ જે શિક્ષકો રાજ્યમાં પર્યાવરણ સંરક્ષણ અભિયાન અંતર્ગત સ્વચ્છતા, પ્રદૂષણ, જળ નિવારણ, સંચય, પ્લાસ્ટિક મુક્તિ, ઉર્જા બચત, જમીન સુધારણા જેવા વિવિધ પ્રકલ્પોને વેગ આપવા તથા સમાજમાં જાગૃતિ લાવવાના હેતુસર કામગીરી કરતા હોય તેવા શિક્ષકો માટે પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ બે હજાર પચીસ કાર્યક્રમ અંતર્ગત એવોર્ડ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં હું છું પર્યાવરણ સંરક્ષણ અભિયાનમાં સ્વયંભૂ રીતે જોડાયેલ ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાના બે હજાર પાંચસો પચીસ શિક્ષકને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્યના બે હજાર પચીસ બે હજાર પાંચસો પચીસ શિક્ષકને એવોર્ડ અર્પણ કરવામાં આવતા LAKHTAR તાલુકાના ઝમર ગામના વતની અને હાલ સીઆરસી કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવતા શિક્ષક બિજરાજસિંહ કુમારસિંહ રાણાને પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ અર્પણ કરવામાં આવતા બિજરાજસિંહે LAKHTAR તાલુકાનું નામ રોશન કર્યું છે.